એક તરફ લીલી પરિક્રમા ખુલ્લી મૂકવામાં આવી છે તો બીજી તરફ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે કાર્તિકીય પૂર્ણિમાનો મેળો પણ ખુલ્લો મુકાયો છે ઓગણીસો થી સોમનાથ ખાતે કાર્તિકી પૂર્ણિમાનો મેળાનું આયોજન કરવામાં આવે છે મેળામાં રાજ્યભરના સહેલાણીઓ અને સોમનાથ આવનારા દેશભરના શ્રદ્ધાળુ ઉમટી પડતા હોય છે પાંચ દિવસ સુધી આ મેળાનું આયોજન કરવામાં આવે છે રાત્રિના સમયે મેળાની રોણક જામતી હોય છે અહીં ખાણીપીણી બાળકો મહિલાઓની ખરીદીની ચીજવસ્તુ અને રમતગમતના સાધનો આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે કહેવાય છે કે કાર્તિકી પૂનમના દિવસે ભગવાન સોમનાથ ચંદ્રને પોતાના શીષ પર ધારણ કરે છે અને બરાબર બાર કલાકે રાત્રે સોમનાથ મહાદેવના શિખર પર કેન્દ્રિત થાય છે જે નજારો જોવા મોટી સંખ્યામાં લોકો સોમનાથ ખાતે આવતા હોય છે અલસાઈ ભાઈજી દાઈજન ને સ્વતંત્રતા માથે પડે જય સોમનાથ ઓગણીસો પંચાવન થી યોજાતા આ સોમનાથ એવા પ્રથમ તીર્થધામના કાર્તિકી પૂર્ણિમા મેળાનો આજે જિલ્લા કલેક્ટર શ્રીના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સ્થાનિક જિલ્લા વહીવટી તંત્ર પોલીસ વિભાગ તેમજ સેવા સદનના સંયોગથી આ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે પાંચ દિવસ સતત લોકો આ મેળો માણસે ત્યારે રોજે રોજ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ગુજરાતના નામાંકિત એવા અનેક કલાકારો અહીંયા પોતાની કલા પીરસશે આ મેળામાં બસોથી વધારે જુદા જુદા ખાણીપીણી અને રમકડાના સ્ટોલ બાળકો માટેની રાઈડ્સ ખાસ કરીને જેનું આકર્ષણ છે એવા જેલના કેદીઓના ભજીયા જેવા અનેક આકર્ષણો આ મેળામાં છે ત્યારે આ દર વર્ષે યોજાતા આ મેળાનો આજે પ્રારંભ થયો છે રાતથી લોકો આ સહેલાણીઓ આ મેળો માણસે જય સોમનાથ ઓગણીસો પંચાવનથી યોજાતો જગપ્રસિદ્ધ શ્રી સોમનાથ મહાદેવના શનિદેવમાં કાર્તિકી પૂનમનો મેળો જે યોજાય છે તેના આજે શુભારંભ કરેલ છે તારીખ અગિયારથી પૂનમ સુધી એટલે કે પંદર તારીખ સુધી આ મેળો ચાલશે રોજ રાત્રે યોગ સેવા સાંસ્કૃતિક અને સંગીત નાટક અકાદમી અને સોમનાથ ટ્રસ્ટના જે પ્રાયોજનથી આ લોક ડાયરાનું પણ રાત્રે આયોજન કરવામાં આવે છે આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ખ્યાતનામ જે કલાકારો છે આપણા ગુજરાતના એ લોકો આવશે અને સ્ટેજ શોભાવશે દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો જે છે એને અપીલ છે કે આવે શાંતિથી આ મેળો માણે અને રાતના જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે એ પણ માણે અને ભગવાન સોમનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવે